આપણને એટલી બધી ખબર ન હોય ઢેકમાં કેટલો ટાઈમ લાગે, આપણે ત્યાં શું કરવાનું હોય છે. ભાઈ બે ત્રણ જગ્યાએ રિકન્સ્ટ્રક્શનના કામ ચાલે છે. તો ભાઈ ગાડી જોવો છો, ગજબ ટ્રાફિક થઈ રહ્યું છે હો ભાઈ, અને પાછળથી હોર્નની બહરાટી બોલે છે.
કવડી હતી રામ કેસ ધંધો કરો છો તમે, રીલ નું બાનું બતાવે, એડિટ નું બાનું બતાવે. એવો નથી મને છે ને, મને આ મને
એવું જ હતું. ના ના, એને એમ કે આ ઉઠશે નહીં પાછા. ભાઈ તમે શું કામ જાવ છો એ પણ કહી દો જરીક ઓડિયન્સને. વીસ વર્ષનો હતો, ભગવાન એમની આત્માને શાંતિ આપે. થઈ ગયું, નક્કી થઈ ગયું.
એ ભાઈ ના ઉની જાય છે ને એટલે મેં બંધ કરી.
એટલે હું તો ખાઈ બરોબર, એ મારે નથી જોવાનું.
તો લઈ આવો, હું ભૂખી છું હવાર.
ચેતુ આ કંઈક ભાઈ એના મગજ ખોલવાની ચાવી લાવી છે. દેશમાં ગયા ને મામા તો વીસ રૂપિયા દેતા જાય, બે ભાગ પાડીને ખાજો હોપીને. તે આ મેગી લઈ આવી ને વેપર લઈ આવી. Hey guys, welcome back to our new vlog. હું છું nyn ahir. આજનો બ્લોગ આપણે કરી રહ્યા છીએ ભાઈ સાડા નવ વાગે સ્ટાર્ટ. નાહી ધોઈને એકદમ મસ્ત મજાનો રેડી થઈ ગયો છું ને ભાઈ આજે જલ્દી નાવાનું કારણ શું છે તો ગાઈઝ આજે છે શોભાના મામાની છોકરીના શ્રીમત, બરોબર ને? યસ, તો અત્યારે હું ને શોભા જઈ રહ્યા છીએ એમના મામાના ઘરે, કારણ કે ત્યાંથી અમારે આવવાનું છે એમના મામાની છોકરીના સાસરવેલમાં, મતલબ કે હાહરવેલમાં, ઢાઈકમાં. તો હું ને શોભા મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. રામભાઈ નથી આવતા, રામભાઈને થોડીક વાર મમ્મી રાખશે, કારણ કે ભાઈ પાછું અમારે આવવાનું તો છે અમારી સોસાયટીમાં જ તે, એટલા માટે ભાઈ કોઈ સવાર સવારમાં ટેન્શન છે નહીં. તો અત્યારે હું ને શોભા નીકળી રહ્યા છીએ ત્યાં જવા માટે, અને ભાઈ ત્યાંથી પાછા આવીશું આપણી સોસાયટીમાં, કારણ કે શોભાના મામાની છોકરી રહી છે એક્ઝેક્ટ આપણી સામે, એટલે ભાઈ રામભાઈને ઘરે રાખશું ને તો કોઈ ટેન્શન છે નહીં. તો ચાલો સૌથી પહેલાં તો આપણે બધાને મળી લઈએ. તો શોભા જણાવો, વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવી છે હવે તમારી તબિયત? કાલે બગડી હતી એ પ્રકાર એમને ભાઈ આમાં શું થાય ખબર, આજે છે ને એને મમ્મી પપ્પાને મળવાનું છે ને, તો આજે કંઈક અલગ પ્રકારની ખુશી થઈ ગઈ છે.
આજ તો બહુ સારી છે.
આજે હાવ મજા આવી ગઈ,
એવું નથી, દવા લઈ લીધી ને તો આમ શરીરમાં હાવ આમ આમ શરીર હળવું થઈ ગયું.
શક્તિ આવી ગઈ. યસ, દવા રેગ્યુલર પીધી કે બે ટાણા પીધી ને તો વાંધો નહીં.
હા,
બાકી અમારે બા પણ અહીંયા મસ્ત બેઠા છે. બા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે તબિયત પાણી?
મજા મજા.
મજા મજા છે. કેમ અમારે દીકુ જો ભાઈ ચાવી યારે રમે છે મસ્ત. દીકુ ગુડ મોર્નિંગ, હાય કરી દ્યો, જય શ્રી કૃષ્ણ કરી દ્યો પહેલા. જય શ્રી કૃષ્ણ. હવે હાય કરી દ્યો બધાને. હાય, શું વાત છે. મમ્મી પણ અહીંયા બેઠા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે તબિયત પાણી?
બસ સારી.
તો રામભાઈ રહે ને કલાક બે કલાક કેટલું થાય અમારે, અડધી પોણી કલાક જેવું થાય.
તો એટલું થાય ને પછી વયો ભાઈ ઘાયે ઘા.
હા, પછી આવતું રહેવાનું હોય. તો ભાઈ આમાં આપણે આપણને એટલી બધી ખબર ન હોય ઢેકમાં કેટલો ટાઈમ લાગે, આપણે ત્યાં શું કરવાનું હોય છે. તો ચાલો ફટાફટ જઈએ અને ભાઈ જોઈન થઈ જઈએ આપણે ભાઈ શ્રીમદની ઢેકમાં. બપોરનું જમવાનું પણ ત્યાં જ છે. જમવામાં શું છે, કેવો બધો માહોલ છે, બધું જ હું તમને આગળ આગળ બ્લોગમાં બતાવતો રહીશ. ગાઈસ સોસાયટીમાં છે ને ભાઈ બે ત્રણ જગ્યાએ રિકન્સ્ટ્રક્શનના કામ ચાલે છે. તો ભાઈ ગાડી જોવો છો કેટલી ગંદી ભરી છે ભાઈ, આખી આખી ગાડીમાં છે ને ધૂળ ધૂળ જ લાગી છે બહારથી, તો અંદરથી તો એકદમ મસ્ત છે, કારણ કે ભાઈ અંદર તો કંઈ ધૂળ આવે નહીં ક્યાંયથી. આમ તો જોવો સનરૂફમાં ધૂળ ભાઈ, તમને આમ વિડીયામાં ઓછી ખબર પડતી હશે, પણ ભાઈ લિટરલી સામેથી જોયું હોય ને ગજબ જ કાંઈ ધૂળ છે.
તો ચાલો ભાઈ ગાડી કાઢીએ આપણે, થોડીક વોર્મઅપ કરીએ, શોભા પાસે લઈએ, શોભાને બેસાડીએ અને પછી આપણે જઈએ એમના મામાના ઘરે. બે ત્રણ મિનિટ પછી જ તે ભાઈ આપણે લઈ લીધો છે મસ્ત મજાનો બ્રેક, કારણ કે શોભા ગઈ છે મેડિકલમાં. ભાઈ સડનલી ખબર પડી કે રામભાઈના ડાયપર ખૂટી ગયા છે. આપણે રામભાઈને ભાઈ બહુ ડાયપર નથી પહેરાવતા, એટલે ભાઈ ડાયપર ઉપર એટલું બધું ધ્યાન નથી હોતું. પણ એમાં શું થયું, આજે ઘરે પ્રસંગ છે, આપણા ઘરે નહીં પણ શોભાના મામાના ઘરે. તો સાથે સાથે ભાઈ રામભાઈને પણ આપણે લેતો જ જવો પડશે. અત્યારે તો ઘરે છે, પણ જ્યારે આપણે જમવા જઈશું કે ત્યારે તો બે ત્રણ કલાક તો સાથે રાખવો જ પડશે. તો એ કારણે શોભા ગઈ છે ડાયપર લેવા માટે, મતલબ કે ખૂટી ગયા છે. તો ત્યારે ખબર પડી કે ડાયપર નથી ને ડાયપર વગર તો ચાલશે નહીં બે ત્રણ કલાક. ગજબ ટ્રાફિક થઈ રહ્યું છે હો ભાઈ, અને પાછળથી હોર્નની બહરાટી બોલે છે, કારણ કે ભાઈ સિગ્નલ બંધ થવાની આરે હોય ને તો ભાઈ બધાને ઓલમોસ્ટ ઉતાવળ તો હોય જ છે ભાઈ. સિરિયસલી રોડ ઉપર છે ને સવાર સવારમાં આજે જતા હોય ને બધા કામ પર, એ લોકોનું ટ્રાફિક તો જુઓ તમે, આખો રોડ ભાઈ ભરચક. ફાઇનલી અમે આવી ગયા છીએ ઢેગમાંથી ઘરે, મતલબ કે ઢેગમાંથી આવીને ભાઈ અમે ત્યાં બેઠા પણ, મહેમાન ગતિ પણ કરી અમારી. પછી ભાઈ અમે જમી પણ લીધા અને જસ્ટ અમે ઘરે પહોંચ્યા છીએ. અત્યારે વાગી ગયા છે બપોર પછીના બે. મમ્મીએ તો રામભાઈને એકદમ મસ્ત મજાનો સુડાવી દીધો છે અને શોભા અત્યારે ભાઈ કહેવાય ને કે આમ આપણે અંબોડો વાળે છે, હવે ઘરના કામકાજ સંભાળવા પડશે ને.
અંબોડો વાળા.
અને યસ ભાઈ ઢેગમાં મહેમાન આવ્યા હતા કે નહીં, તો એમાંથી બધા ભાઈ આપણા ક્લોઝ રિલેટિવ વાળા હતા, તો એ બધા આવે છે ઘરે બેસવા માટે. તો હું જઈ રહ્યો છું બધા માટે સોડા લેવા માટે. તો ચાલો શોભા આપણને કામ ચીંધું છે તો એ બધું કામકાજ કરી નાખીએ. બે મોટી ફેન્ટાની બોટલ લીધી અને ભાઈ સાથે મસ્ત મજાનું મેગીનું એક પેકેટ લઈ લીધું, એ પણ મોટું જબર. ભાઈ બેકરીમાં આવીએ ને એટલે કાંઈકનું કાંઈક તો ખાવાનું આપણે લઈ જ લઈએ, કારણ કે ભાઈ ખાધા વગર નહીં ચાલે, બીજા બધા વગર ચાલશે. તો ભાઈ મેગી મને દેખાઈ ગઈ, પછી ભાઈ મને અંદરથી મોયળ મૂકવા માંડી, તો પછી મેં કીધું નાખી દો હવે પેકેટ. તો એક પેકેટ લઈ લીધું અને બે સોડા લઈ લીધી. ચાલો ઘરે જઈએ ને બધા મહેમાન સાથે બેસીએ. બોલો મંડો હાલો.
હાલો ભાઈ, ભાઈનું નામ nayan ahir છે.
હા પછી લ્યો શરમાઈ ગયો એક તો.
પછી કાંઈ નહીં. હાલો, એની ઘરે આવ્યા છો.
હા પછી
ગાઈસ, હવે લગનમાં મળશું.
કોના લગનમાં? હે શુભ તારા લગનમાં direct. Once again good morning ભાઈ. મસ્ત મજાનો સૂઈ ગયો તો મને નથી ખબર મને ક્યારે ઊંઘ આવી ગઈ હતી. સવારે ભાઈ આપણે ઉઠવાનું હતું વહેલું, તો ઓબ્વિયસલી બપોરે ઊંઘ આવી જ જવાની હતી, એ તો કન્ફર્મ હતું. બાકી શોભા પણ મસ્ત ક્યારની ઉઠી ગઈ છે ભાઈ, અત્યારે પોણા છ વાગ્યા, તો ઓબ્વિયસલી ક્યારની જ ઉઠી ગઈ છે કે હમણાં ઉઠ્યા હજી પાંચેક વાગે.
ના રે, ક્યારના ઉઠ્યા.
યસ, તો ભાઈ અત્યારે શોભાએ મૂક્યો છે આપણા માટે મસ્ત ચા. તો ભાઈ ચા ઠપકારીશું અને ભાઈ કંઈક શોભાને પૂછીશું ખાવાનું છે કે નહીં. બાકી આપણે મેગી લાવ્યા હતા, એ ચા પીને ડિસાઈડ કરીશું કે આપણે ખાવું છે કે નહીં. બાકી મમ્મી ગયા છે બહાર અને અમારે રામભાઈ મસ્ત મજાના દોડી રહ્યા છે. જુઓ તમે બતાવો, જુઓ જો હાઈ કરી દો બધાને, હાઈ કરી દો. માયલ દીકુ અહીંયા જોઈને હાઈ કરાય દીકા, હાઈ બોલો.
પપ્પાને કહેતા ઉની ક્યાં હતી?
જો લ્યો, જોઈ લ્યો કેટલો દોડે છે.
ઉંદરડી દેખાય તો,
થપ્પો થપ્પો કર્યો રામે.
ઉંદરડી દેખાય તો.
ક્યાં ઊની હતી દીકા?
હા, ઉની ક્યાં હતી?
ક્યાં હતી?
કવડી હતી રામ?
મોટી.
મોટી
ઓલી ઓલી હતી, ઝીણી ઝીણી કવડી હતી.
એટલે ક્યાં હતી? હે નાની લે આ લે, એ ક્યાંથી કરી ગઈ છે?
આ બધી આટા મારે છે. ઓડી ઉંદરડી કોને ખબર?
માળે હાળે બોલો ભાઈ, આવી રીતના ભાઈ ક્યાંકથી ઉંદરડીઓ આવવા માંડી છે. એનીવે એ તો બધું બરોબર છે, પણ એક વસ્તુ બતાવું તમને ભાઈ. પપ્પા ગયા હતા ગામડે, તો ભાઈ બધું શાકભાજી ગામડાનું છે. જોવો છો ભાઈ, દેશી, મતલબ કે આપણી જ વાડીના છે. લગભગ ટમેટા, પછી આ સરગવો, દૂધી, પછી ઝીણા ઝીણા ભાઈ તીખા મરચાં દેશી, અને સાથે મસ્ત રીંગણા. ભાઈ એટલી બધી કંઈક વસ્તુ પપ્પા લાવ્યા હતા. પપ્પા આવ્યા હતા સવારે. સવારે હું કેટલાક વાગે ગયો હતો મને નથી યાદ, સાતક વાગે લેવા ગયો હતો હું. ભાઈ લેવા ગયો ને તરત આવીને બેડ ઉપર હૂતો ને એટલે એક સેકન્ડ નહીં થયો નીંદર આવતા, કારણ કે કાલે રાતે આપણે સુવામાં થઈ ગયું હતું બહુ જ લેટ, લગભગ સવા ત્રણ જેવું થઈ ગયું હતું.
કારણ કે મૂવી અમે જોતા હતા.
ના ના, મૂવી કોઈ નહોતું જોતું બાપા.
એ જ ધંધો કરો છો તમે, રીલ નું બાનું બતાવે, એડિટ નું બાનું બતાવે.
એડિટ થઈ ગયા પછી થોડુંક માઇન્ડ ફ્રેશ કરવા હાટું હું જોતો હોઉં, પણ એ ચાર વાગ્યા સુધી ન જોતો હોઉં, અઢી અઢી પોણા ત્રણ, ત્રણ તો ત્રણ ત્રણ તો વાગી જાય છે.
હા, ઠેઠ ત્રણ વાગે ચાર વાગ્યા સુધી. ત્રણ ત્રણ પાકા હોય તમારા ડેલી ના ત્રણ તો હોય જ.
પણ દરરોજ ભાઈ છે ને એમાં થાય છે કેવું, બે અઢી વાગ્યા સુધીમાં એડિટિંગ કમ્પ્લીટ થાય, અપલોડ થાય, અને ભાઈ પછી છે ને આમ માઇન્ડ મતલબ નીંદર ન આવતી હોય, પણ મગજ કંઈક માંગતું હોય ફ્રેશ થવા માટે. એટલા માટે ભાઈ આપણે છે ને પછી શરૂ કરી દઈએ કંઈક રીલ્સ જોવાનું, કાં તો પછી કંઈક સિરીઝ જોવાનું. તો એમાં ભાઈ પછી થોડુંક વધારે લેટ થઈ જાય, અડધી કલાક થોડુંક લેટ સુવાય એનાથી નહીં તે એડિટ કર્યા પછી. તો ભાઈ આવી રીતના હતી ને એમાં ભાઈ અમારે છે ને મોતરમાં આજે ગુસ્સે થઈ ગઈ. આમાં હુઈ જાવ નહીં, હુઈ જાવ નહીં, હું કામ ખબર?
થઈ જ જાય ને.
સવારે આપણે જવાનું હતું એના મામાને ઘેરે, એવું જ હતું.
એવો નથી મને છે ને, મને આ મને તમે એ તો ઉઠી જાવ મને ખબર છે, પણ મને લેપટોપ નહીં કે ફોન, મને રાતે લાઈટ થાય ને મને બિલકુલ ન ગમે, મારે આખું ખેંચાય એટલે પછી એનાથી મને માથું દુખે, એટલે મને મજા જ ન આવે.
ના ના, એને એમ કે આ ઉઠશે નહીં પાછા. ના ના, તું રહેવા દે. ના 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 ભાઈ, સાનું મનું બે નહીં, માથેથી કે ટેક ગો પગનો તળિયા સુધી ઓઢીને સૂતી હોય ને પાછી કે લાઇટ પડે.
તોય મને નો મજા આવે.
એ બધા રહેવા દે તારા ધતિંગ.
નહીં
આ છે ને ભાઈ આખી આખી વાતને ડાયવર્ટ કરવા માંગે છે, આપણે એ નહીં થવા દેવું. અને અમારે રામભાઈ છે ને કંઈક ઊભો ઊભો ખાય છે, એટલા હાટું છે ને એ મસ્ત શાંત થઈ ગયો છે. આમ જોવો એ કેટલો મસ્ત આમ ઊભો છે, હંતા તો હંતા તો જોવો છે ને હાથમાં કંઈક આવી રીતના ભાઈ છે ને કંઈક રામભાઈ અમારું બધું હંતાડે હંતાઈને કરે.
કાઢ નાખો, લાવો હવે બસ. હવે મળો રમવા. હબર
જો પાછો ન્યા ગયો છે, ત્યાંથી આગળ કંઈક ઉપાડશે અને ભાઈ પાછું કંઈક મોઢામાં નાખી દેશે ને પાછો ક્યાંક હંતાઈ જશે. લાવો રબર છે, શું છે? હું આમ બતાવી તો શું છે?
ઓ બોય.
હબર હો ભાઈ, આમ જોવો તો આના ફતવા નથી ખૂટતા હો.
ક્યાં
ભાઈ ચા તો બની છે એક નંબર, જોરદાર. ઓલમોસ્ટ બધું પેકિંગ થઈ ગયું છે. અને યસ, તમને એવું થતું હશે કે પેકિંગ શેનું થઈ રહ્યું છે, તો યસ, શોભા જઈ રહી છે એના પપ્પાના ઘરે, બરોબર ને શોભા?
યસ,
બાય the way, શું કામ જાઉં છું એ પણ કહી દો જરીક ઓડિયન્સને.
મારા કાકાનો છોકરો ઓફ થઈ ગયો છે ને ગામડે, તો મારા મમ્મી પપ્પા ને બધા ન્યા ગયા છે, તો ચેતુ ને બેનું
યસ, હમ એટલે ઘરે ખાલી બે બેનું જ છે, તો શોભા જાય છે એમને કંપની આપવા માટે, બરોબર ને?
તમને કહું છું પણ તમે કઈ આવતા નથી,
યસ ભાઈ, મને છે ને આમ એવી રીતના નીંદર નો આવે, મતલબ કે કોઈક બીજી પ્લેસ ઉપર કાં તો કોઈક બીજા બેડ ઉપર, તો હું હું એને કહું છું કે હું તને મૂકીને આવતો રહીશ, પણ હું ત્યાં હોઈશ નહીં. એટલે હવે આવું થોડું ઘણું તો કરવું પડશે, બરોબર?
પણ આવી છે ને નીંદર.
અરે બાપા નહીં આવે, મને મારી ખબર હોય ને. તો ભાઈ આવી રીતના કંઈક છે. અમે લગભગ ઢઈ અહીંયા પહોંચીને હરિઓમમાં, ત્યારે અચાનક મામાના ફોન પર ફોન આવ્યો કે ભાઈ આવી રીતના બની ગયું છે. મતલબ કે શોભાના કુટુંબી કાકા થાય નહીં, સગા કાકા નહીં,
હા, પપ્પાના કાકાનો છોકરો.
હા પપ્પાના કાકાના છોકરા થાય, આપણે એકદમ શોભાના કાકા નહીં એમ, એટલે એક પેઢી આમ, બરોબર ને?
હા
એટલે એમની ડેથ થઈ ગઈ છે, એકવીસ વર્ષનો હતો. ભગવાન એમની આત્માને શાંતિ આપે. બાકી મામા, સાગર, મામીને બધા ગયા છે, બા પણ ગયા છે. તો ઘરે ચેતુને દયું બે જ છે. તો શોભા કહે છે હું જાઉં અને એમને કંપની આપું. મામાને લઈ લગભગ એકથી બે દિવસમાં તો આવી જશે નહીં, બે દિવસમાં આવી જશે, એટલે બે દિવસ ત્યાં રોકાશે શોભા.
હા, બે દિવસ.
અને આવું કંઈક છે અત્યારનું શિડ્યુલ. બાકી તો રામભાઈને મમ્મી ગયા છે નીચે રમવા માટે. અમારે કુંવરની તો તમને ખબર જ છે ભાઈ, નીચે તો જવું જ પડે, સવાર બપોર ને સાંજ ત્રણ ટાણા ફિક્સ હોય છે. તો એ જેવા આવે એટલે ભાઈ મસ્ત મજાના થોડીક વાર રમીએ રામભાઈ સાથે અને પછી એમને મૂકી આવીએ. ગાઈઝ ફાઇનલી ઘરે ભાઈ છે ને કાચરી વઘારાઈ ગઈ છે. મતલબ કે ભાઈ હું ત્યાં બેઠો હતો ને, વઘાર વઘાર કે તળી, બસ કાચરી તળાઈ ગઈ છે.
નકર ભીંડો કેટલો છે બેટા? મિસ કરું એમ નહીં, કેટલો છે?
હું હોલમાં બેઠો હતો ને તો ભાઈ કાચરી તળાતી હતી, તો ભાઈ કંઈક અજીબ જ સ્મેલ આવી, મને એમ કે કંઈક રંધાઈ છે, પણ ભાઈ અહીંયા આવીને જોયું ને ત્યાં તો ભાઈ કાચરીઓ તળાય છે. શું વાત છે, મસ્ત મજાની ભાઈ આપણી કોઠીંબાની કાચરી તળાઈ ગઈ છે, સાથે સાથે દાદા માટે મરચા પણ તળાઈ ગયા છે. તો શોભા નક્કી કર્યું કે સાંજે હું બનાવવાનું છે?
શાક રોટલા દરરોજ હોય ઈ જ ભીંડાનો.
શેનું શાક? ઓ my God, ભીંડાલાલનું શાક કરવાનું છે ભાઈ, ભીંડાલાલનું,
અઢીસો ચોક છે, અઢીસો ચેક છે. કેમ હું કરું? તો કોરું કરી નાખ.
અને સાથે રોટલી કરના.
રોટલી કરવી પડે. રોટલી તને કરી જો, એટલે આપણે રોટલા કરી
યસ, રોટલી તો કરની પડેગી. તો ભાઈ મસ્ત મજાનું ભીંડાનું શાક થશે. અને રામભાઈ અમારું પેન્ટ બગાડે છે, જોવો છો દીકુ, તે પેન્ટ હું કામ બગાડ્યું મારું પપ્પાનું?
તારે રોટલી
હે હે બોડી હાથ બગડ્યો જો ભાઈ, પેલા મોઢામાં નાખે ને પછી કે હાથ બગડ્યો. આનું અમને કઈ સમજાતું નથી. નક્કી થઈ ગયું, નક્કી થઈ ગયું, નક્કી થઈ ગયું.
મોરું મોરું થાય. એ ભાઈ ના હું નહીં જાય છે ને એટલે મેં બંધ કરી.
જોવો જો ભાઈ, છોકરા ઉપર નકરી રેડું જ નાખ્યા કરે.
કામકાજ જ આવું છે. લ્યો ભાઈ, રસાવાળું શાક થઈ ગયું, હવે પતી ગયું કામકાજ પૂરું.
બે થઈ જાય ને શાક.
હવે તો તો મારે આટો ભાખરી કરજે, ભાખરી એન્ડ ચા.
એક પાછો વાહ,
મારે આટો તો કોરું નહીં કાઢતી હો. હવે મસ્ત મજાની ભાખરી દાબીશું આપણે.
ત્રણ ચાર દિવસ.
ફાઇનલી બધાએ ભાઈ જમી લીધું છે એકદમ મસ્ત મજાનું. અને ભાઈ મેં તમને આગળ કીધું હતું ભાખરીને ભીંડાનું શાક ને એવું બધું, આપણે તો શાક નહોતું ખાધું. અને ભાઈ સાથે સાથે બધા જ ઠેલા અને પેકિંગ બધું થઈ ગયું છે શોભાનું અને રામભાઈનું. તો અત્યારે ફાઇનલી અમે નીકળી રહ્યા છીએ મુક્તિધામમાં જવા માટે. હું જઈ રહ્યો છું મૂકવા માટે, પણ એ પહેલાં આપણે જવાનું છે નીચે. નીચેથી ભાઈ એક વાઈફાઈનું રાઉટર લેવાનું છે. મારા ઘરે એક્સ્ટ્રા પડ્યું હતું, સાગરની ત્યાં રાઉટર બે છે, પણ ભાઈ એકમાં રેન્જ નથી આવતી ને એક ભાઈ ઓટો ડિસ્કનેક્ટ થઈ જાય છે. I don't know શું પ્રોબ્લેમ હોય. તો એ રાઉટર આપણે લેતા જઈશું, ત્યાં ભાઈ ચેક કરી લઈશું, જો આપણું ચાલે એમ હોય તો ત્યાં મૂકતા આવીશું, નગર ભાઈ એવું હશે તો પાછું લેતા આવીશું. તો ગાઈઝ અત્યારે હું ને શોભા આવી ગયા છીએ ભાઈ સામાન લઈને નીચે, અને ભાઈ આપણે ગાડી લઈ લીધી છે ઘર પાસે. તો ભાઈ બધો સામાન પહેલાં તો મૂકી દઈએ પાછળની સીટમાં, અને ભાઈ પછી આપણે નીકળીએ મુક્તિધામમાં જવા માટે. બધો જ સામાન આપણે રાખી દીધો છે ગાડીમાં. શોભા અને રામભાઈ ગયા છે ભાઈ નીચે બાને મળવા માટે, મતલબ કે રામભાઈ ગયો છે બાને પગે લાગવા માટે. તો દાદાને ને બધાને બાઈ ગઈ દઈ, પછી આપણે નીકળીએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મામાને ત્યાં, અને ભાઈ રામભાઈને તેડી લીધો છે દયું એ. બાકી ભાઈ શોભાને બધા કિચનમાં એટલા માટે ઊભા છે કારણ કે ભાઈ ઘરમાં આવતા વેત આપણને સ્મેલ આવી ગઈ મેગીની.
તરત જ ફોન કરો.
આપણે બે ભાખરી દાબીને આવ્યા છીએ તોય
મારે ખાવાનું બાકી,
માર
ભાઈ આપણે મેગી બને છે તો મેગી તો ખાવાની જ હોય ને.
તો ક્યારે લઈ જાય?
મંગળવાર છે તારે એકને ખાવાનું છે તો મેગી બનાવે,
મેં તો ખાઉંગા. ભાઈ ફોનમાં વાત કરે છે પછી આપણે, એટલે હું તો ખાઈ બરોબર,
એને એકને ખાવાનું છે તો મેગી બનાવે.
તો લઈ આવો, હું ભૂખી છું હવાર.
એ મારે નથી જોવાનું. મહેમાનને છે ને પેલા દેવાય, પછી અઠવાડ વધે તો ખવાય.
મારી એશે ઓલી લસણ તીખી
ખોલ તો. હા બાબા, ઓ હા હા હા, શું સ્મેલ આવી, હા હા મજા આવી ગઈ ભાઈ. દહીં ચેતુ ચેતુનું એમ કહેવાનું છે કે મેં બનાવ્યું એટલે મારું પેટ ભરાઈ ગયું છે, તમે ખાઈ લેજો.
જરાય નહીં ને.
તું હવે ગઈ. બાકી ભાઈ મેગી તો ખાવાની થાય, ઈ મારે નથી જોવાનું.
જીજુ હાશીન મને બહુ ભૂખ લાગી. પણ લઈ આવજો, હું ચીઝ મેગી બનાવી એક ચીઝ લઈ આવો.
નો નો નો, મારે જાવું જ નથી લેવા. હવે હું આજ ખાઈશ, તારે ખાવી તું લઈ આવીને મોડેકથી. નહીં નહીં, પૈસા મારી પાસે છે. આમ જો હવે તું મોડેકથી લઈ આવજે ને તું મોડેકથી ખાઈ લેજે, બાકી આ હું ખાઈ. ભાઈ ડન થઈ ગયું આપણું.
હમ એ લાવ પાણી પી લો.
હા લાવો પાણી તો પીજો ભાઈ. દયું ધ્યાન રાખે ને એટલું આપણું કોઈ ધ્યાન ન રાખે. આ તો હવે ખબર નહીં ચાનું પાણી ચાકી ગઈ છે હસોડું આમ.
આમાં
હા હા જે કરો એ
મેગી ખાવી ની નું ટેન્શન, તમે બધા જે કરો એ
આમાં હું થૂકું
મહેમાન હાચવી લઈ પાણી દે ને એમ.
થૂકું આમાં
થૂક તો થૂક તો તોય હું ખાઈ જાય. એકવાર થૂક તો ખરી. જોયો ભાઈ,
અરે સેતુ તું તો
અનાજમાં ન થૂકાય.
મેગીમાં ખાઈ લે, તું મેગીમાં બતાવે તારું.
જો
ઈ ભલે તો લઈ લે, ખાધા પીધા વગર ના આ બે ઘેરવે ને તો હાવ તોડવાય જાય.
પણ
આને મંગળવાર છે, એને એકટાણું હતું બપોરે, પણ મારે કઈ ખાવું નતું.
હા બરોબર છે, નો ખવાય. આ શું લઈ આવ્યા? ઓલું મોબાઈલનું કવર બનાવવા ક્યાંથી લેવા તમે?
હમ હું આ બોમ્બે માર્કેટમાં ઓલી બાજુ કેટલું ખાલી રામે આમ જો ઓલો જો તમારે કેટલા એકસો એસી એટલું બીજું
ઠીક. તો ભાઈ એવું આપણે તો ઓલરેડી કવર બનાવી જ નાખ્યા છે. ઘરે જઈને હું તમને બતાવીશ. આપણે પહેલા રામના બર્થડેમાં બનાવ્યા હતા ત્યારે તો હું કવર નહોતો બતાવી શક્યો, પણ ભાઈ પહોંચી બતાવીશ તમને હું. હું આમ તો આવતા વેદભાઈ રૂમમાં કરી ગયો, ઓલા સોરી ફ્રીજમાં કરી ગયો.
પણ આ ભૂખા છે, આને કઈ ખવડાય
ગજબનું કામકાજ છે, ગજબનું. યસ, એટલે હું બે ભાખરી દાબીને આવ્યો, પણ ભાઈ મેગી, હા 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 મેગી એની તો જગ્યા ગમે ત્યાંથી કરી લઈએ આપણે.
તો આજ તો ઈ સાંભળવાનું.
ચેતુ આ કંઈક ભાઈ એના મગજ ખોલવાની ચાવી લાવી છે, લે થોડું ખોલ દઉં. લે લે.
તું ને ગીતા બે ગયું
હું મગજ વગરની છું, હાલો હું ખાઈ લઉં છું.
હા નહીં નહીં, મેગી મગજ વાળા ખાય.
હે તું ને ગીતા, તું ને ગીતા બે ગયું તું, બે મગજ વગરનું.
વાહ ભાઈ હવે બસ કરની હવે ભાઈ, ખબર છે તારામાં બહુ મગજ છે.
હવે ભલે
આવીને લોંદરાવા જ મીંડી તરત બેનને. આમ કાંઈ થોડું હોય કાંઈ,
બે હાવ ગાંડિયું છે. આ બે એકથયું બેઠ્યું હોય ને તો હાવ ભૂખ્યું મરે.
એમ જ હોય.
ઈ આ જો આને આવું આવડે, આવું કોઈને આવડે? આમ જુઓ
રામ ગરમ છે બટા,
હમ વાહ, ખાતો
ગરમ
છે ને ગરમ? આવી તીખું લાગ્યું.
ખાતો મોઢામાં લેતો
વેફર ખાઈ જા, વેફર ખાઈ જા એટલે તીખું ન લાગે.
લેની.
ગરમ છે. એ
એ હાબુમાં
ભાઈ મેગી જે એક નંબર તીખી તીખી મસ્તીની. આ તો આપણે ગમત કરતા હતા, ચેતુનું હું મંતવ્ય છે. જો જો આ બધા કર્મા કે ચેતુ કોકના ખવડાવીએ ને એટલે પેલા દાજીએ આપણે. શું કે છો દીકા?
આને હાબુ મળી જ જાય, એને હાબુ મળી જ જાય ગમે.
હાબુ હાબુ ભાઈ બે ત્રણ ચમચી ખાય ને પછી ચેતુને ખાવા દઈએ.
અરે નહીં નહીં, લ્યો લ્યો.
ના ના હવે માર નથી ખાવી, આ ખોટી તાણ કર મને હજી ખૂટી જાય હો.
અરે એમ થાય, અરે બાપુ ઘોડી ના આવે, વાંધો નહીં.
હા હજી હજી ખૂટી જાય પણ ઠેઠી રે.
આમ દૂધ પીલા
આ તો ભાઈ મેં કીધું નહીં પછી ના બધા કાવતરા છે. બાકી ચેતુ ખવડાવે એમ છે નહીં. દયું એ પૂછ્યું મને, પણ આ તો મેં કહી દીધું ભાઈ, પૂછ્યું કાંઈ નતું. એને મને શું કીધું ખબર કે આમાં નો તમે ભાગ પડાવતા હો, આમ થોડું હોય કે આવી હાળિયું હોય કાંઈ હાવ.
એવું નથી, તમે મેગી અરે વેફર ખાઓ.
ના ના માન નથી ભાવે, મને નો ભાવે મોળી વેફર.
હા, દસ રૂપિયા મેગી પછી ભાગ પાડો.
એટલે આમાં શું થયું, બે ને દસ દસ રૂપિયા દેતા જા નાજા મામા, તું મેગી લઈ આવજે ને તું વેફર લઈ લેજે.
પાંચ રૂપિયા ઘટાડી પછી ઘરના ને કામ અઢી અઢી રૂપિયા.
ઘરના નાયકા જોયો ભાઈ, દેશમાં ગયા ને મામા તો વીસ રૂપિયા દેતા જાય, બે ભાગ પાડીને ખાજો હોપી.
હમ
તે આ મેગી લઈ આવી ને વેફર લઈ આવી. શોભાને અને રામભાઈને આપણે મૂકી આવ્યા છીએ મામાને ત્યાં. અને યસ, મસ્ત મજાની ભાઈ કડક કોફી પીને અત્યારે હું નીકળી ગયો છું ત્યાંથી અને જઉં છું અત્યારે હું મેલડીમાના દર્શન કરવા માટે. ભાઈ આજે મંગળવાર છે અને લગ્ન જ્યારથી સ્ટાર્ટ થયા હતા ને કાકાના ને એના, એટલે ઓલમોસ્ટ એક મહિના જેવું થઈ ગયું છે કે હું ભાઈ મેલડીમાના દર્શન કરવા નથી ગયો. એટલા માટે સડનલી મને યાદ આવ્યું કે આજે મંગળવાર છે અને આપણે આટલા આટલા બધા મંગળવારથી ગયા નથી, તો ચાલો આજે જઈએ અને ભાઈ બધા જ મંગળવારનું એક સાથે માતાજીને પગે લાગી આવીએ. તો ચાલો ફટાફટ હવે પહોંચી જઈએ આપણે નેરવાળા મેલડીમાને ત્યાં અને મસ્ત મજાના એમના હું પણ દર્શન કરું અને સાથે સાથે તમારા પણ કરાવું.
એકદમ મસ્ત મજાના આવી રીતના કંઈક મેલડીમાના દર્શન થઈ ગયા મારા પણ અને સાથે સાથે તમારા પણ. તો ગાઈઝ કોમેન્ટમાં એકવાર જરૂર લખી દેજો જય મેલડીમાં. તો ચાલો ભાઈ, એકદમ મસ્ત મજાનું કામકાજ ફિનિશ થઈ ગયું, શોભાને મૂકી આવે, મેલડીમાના દર્શન પણ થઈ ગયા અને હવે આપણે જતા રહીએ ઘરે. ભાઈ ઠંડી છે બહાર બહુ જ, ગાડીમાંથી બહાર ઉતરીએ ને ત્યારે ખબર પડે કે ભાઈ સિરિયસલી ઠંડી તો છે એમ. પણ આપણે જેવી ઠંડી ઈચ્છીએ ને કે શિયાળામાં આવી ઠંડી હોવી જોઈએ એવી તો હજી નથી જ પડતી, પડે છે પણ કંઈક ઓછી માત્રામાં પડે છે. ગામડે પપ્પા હમણાં ગયા હતા ને તો પપ્પાને હું આજ સવારે લેવા ગયો હતો, પપ્પાને હું પૂછતો હતો કે ગામડે કેવી ઠંડી છે એમ, તો પપ્પા કહે કે અહીંયા સુરતમાં છે ને એવી જ છે, એટલી બધી કંઈ ખાસી ઠંડી નથી એમ કે આપણે આખે આખા કંપન ઉપડી જાય, આપણા દાંત કડકડવા મળે એવી એવી બધી ઠંડી નથી એમ. કે આખે આખું એન્વાયરમેન્ટ ચેન્જ થઈ ગયું ને એ ટાઈપનું લાગે છે. ગમે ત્યારે વરસાદ પડી જાય, ગમે ત્યારે ગરમી થઈ જાય, ગમે ત્યારે ઠંડી પડવા માંડે. હવે જે હોય બધું આવી રીતના હેલા જ કરશે. તો ચાલો હવે ફટાફટ આપણે પહોંચી જઈએ ઘરે અને ભાઈ ઘરે જઈને મસ્ત મજાના સૂઈ જઈએ. અને યસ ગાઈઝ, આજના વ્લોગને પણ હું કરી દઉં અહીંયા જ એન્ડ. I hope કે આજનો વ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ લાઈક કરી દેજો, ચેનલ પર કોઈ નવું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ કંઈક આવો જ મસ્ત મજાના વ્લોગ સાથે, ત્યાં સુધી બાય. હું બોલવું બોલ? નહીં નહીં તું બોલ નહીં. હા હા સારું હાલો.